કુર્સી ભુવા જેવા જો આવા ફેરે ફેરે આપણે ભુવાજી મળે ને તો જ આપણે કરતે કરતે થઈ જવું. અને અત્યારે દરેકને મારી એક વિનંતી, બને એટલા સ્વસ્થ રહેજો, વ્યસન મુક્ત રહેજો, મા બાપ ગૌ માતાની ખૂબ સેવા કરજો. આશા લાંબી જીવન ટૂંકા, માથે કાલ કરાલ, કરવાનું તો આજે કરો, કોણે દીઠી કાલ. સપના કેરી સંપત્તિ વીજળીનો ચમકાર, એમ જગમાં જાણજો આયુષ્ય જતો વાર. સજ્જનો, ક્યારે જિંદગી સમાપ્ત થાય નક્કી નથી, તો આપ શુભ કર્મ કરી પ્રભુને ભજી, મા બાપના ઋણમાંથી મુક્ત થઈ, ગૌ માતાના ઋણમાંથી મુક્ત થઈ અને પવિત્ર જીવન જીવો તો પરિબ્રહ્મ નારાયણ પરમાત્માના ચરણમાં આપણો નિવાસ થાય. આ મને પણ બોલવાનો મોકો મળ્યો. મારે તો રેવાપરી બાપુને સાંભળવા હતા, પણ બાપુ આવા સંતોની આજ્ઞાનું પાલન કરવું. સંત બોલે, સંત કે બેસી જા તો બેસી જાવું, સંત કે ઉઠ તો ઉઠી જાવું, સંત કે હાલતો થા તો હાલતો થઈ જાવું. સંતની આજ્ઞા એ જ આપણું કલ્યાણ. તો બાપુ આપના ચરણોમાં પણ વંદન. કેટલા કેટલી તપોમૂર્તિઓ આ મોમાઈ મોરાથી બાપુ પર પધાર્યા. સજ્જનો, એમની તપસ્યાના એમના ત્યાગને લાખ લાખ વંદન કે ક્યાંથી આપણે આપણને પાવન કરવા સંતો આયા. એ અહીં કઈ પ્રસંગ દીપાવા નથી આયા, આ પતિતોને પાવન કરવા. જેમ સ્વર્ગમાંથી માં ગંગા ઉતરી એમ દરેક તપો આશ્રમ જગ્યાઓ મઠ મઢી છોડી અને આપણા પતિતોને પાવન આવા સંતો ત્રણ ત્રણ દાડાથી પધાર્યા. એવા સંતોના ચરણમાં વંદન, પંડિતોના ચરણોમાં વંદન. માં ભગવતી ચંદ જગદંબા તો ઘટમાં જ બેઠી, આ એક જનતા જનાર્દનના ચરણમાં વંદન. હે પૂર્ણ પરમાત્મા, સુખી રહીશું આત્મા, વિશ્વ બને ધર્માત્મા અને પૂર્ણ હોય તમારી મનકામના. બોલો લાખણેશ્વરી માત કી, બોલો જહુ માત કી, રઘુપુરી દાદા કી અને આપ જનતા જનાર્દન કી, સંત ભગવાન કી જય હિન્દ, જય ભારત.
કોટી કોટી પ્રણામ. શુદ્ધ પવિત્ર અને સાત્વિક આત્મા સમાન પરમ પૂજ્ય નાગરવનજી મહારાજ બાપુના ચરણોમાં કોટી કોટી પ્રણામ. ગૌ પ્રેમી છે, શુદ્ધ સાત્વિક પવિત્ર આત્મા છે, ભજની અને સત્સંગી આત્મા છે, એમના ચરણોમાં કોટી કોટી પ્રણામ.